અને આ સાહેબ પાસે ઘણી બધી સત્તાઓ છે, બરાબર છે? દરેક બાબતે નિર્ણય લેવાની સત્તા આ સાહેબ પાસે છે. એટલે આપણી રજૂઆત ખેતીવાડી વિભાગ દ્વારા આપણી સાથે જે અન્યાય થયો છે તો એ રજૂઆત આપણે મામલતદાર સાહેબને કરીએ. સાહેબ પણ સારી વાત એ છે કે સાહેબ એ ખેડૂતના દીકરા છે, એટલે આપણી લાગણી માંગણી સમજ છે, આવી અપેક્ષા રાખીએ છીએ. સાહેબ પાસે માહિતી વિશેષ એટલે નથી કે સાહેબ એવું કહે છે કે હું ગઈકાલે જ આવ્યો છું, એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને, સાહેબ કહે છે કે હા રોકાવાના. મૂળ વાત સાહેબ, તમે એવું આશ્વાસન આપ્યું, અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે, બરાબર ને? ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા, ખાલી ઓગસ્ટ સુધીના કીધા. ચાલુ વર્ષે સિઝનમાં એકસો ને ચુમ્માલીસ ટકા વરસાદ સાયલા તાલુકામાં આ સિઝનનો થયો. સાહેબ, તમારી સરકારની વેબસાઇટ પરના આંકડા કહું છું. એકસો ચુમ્માલીસ ટકા વરસાદ થયો. બાજુનો તાલુકો લીંબડી, ચાલુ સિઝનનો એક્યાસી ટકા વરસાદ થયો. સાહેબ, એક્યાસી ટકા વાળાને વળતર મળે, એકસો ચુમ્માલીસ ટકા વાળા ન મળે, આવો નિયમ હોય ખરા? ન હોય ને? બહુ સારી વાત છે કે સાહેબે સ્વીકાર્યું આવો નિયમ ન હોય. હવે હું સાહેબને કહેવા માંગુ છું કે લીંબડીના ખેડૂતોને પૂરતું નહીં પણ અધૂરું વળતર લીંબડીના ખેડૂતોને મળ્યું છે. જ્યાં એક્યાસી ટકા વરસાદ હતો, એકસો ચુમ્માલીસ ટકા વાળા સાયલા તાલુકાના ખેડૂતનો શું વાંક છે? મળવું જોઈએ કે ના મળવું જોઈએ? સાહેબે સ્વીકાર્યું કે મળવું જોઈએ, એટલે કદાચ સાહેબ તો પ્રમાણિક છે, આ ખુરશી પ્રમાણિક હશે, પણ કોઈ કે તો ગોલમાલ કરી છે. અહીંયા મીડિયાના માધ્યમથી આંકડાઓ આપું આપને. એકસો ચુમ્માલીસ ટકા વરસાદ સિઝનનો સાયલા તાલુકાનો, એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સિઝનનો ચોટીલા તાલુકાનો, તેમ છતાંય એક્યાસી ટકા વરસાદ સિઝનનો જ્યાં લીંબડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાંય નથી મળ્યું. જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિન પિયત અગિયાર હજાર, પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે, આ પૂરતું વળતર નથી મળ્યું. પણ થોડુંક તો થોડુંક લીંબડી તાલુકાના એક્યાસી ટકા વરસાદમાં મળે તો એકસો ચુમ્માલીસ ટકા વરસાદમાં કેમ ન મળે? સાહેબ, બીજી વાત અમારી, જે આપે નિયમની વાત કરી, તો અતિ આપ તો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો મેન્યુઅલ આપને ખ્યાલ હશે. કેટલા ટકાથી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે? બસો. કઈ નહીં હાલે પીણા સાહેબ, હું રાજનીતિ છોડ દઉં, બસો ટકા હોય તો શું કામ? પણ સાહેબ નથી ખબર તો સ્વીકારો, નથી ખબર. કેન્દ્ર સરકારનો બે હજાર સોળ નો મેન્યુઅલ અને ત્યાર પછી નવો બે હજાર એકવીસ બાવીસ માં, એક મિનિટ, એકવીસ બાવીસ માં બીજી વખત મેન્યુઅલ બનાવ્યો. બંને જગ્યાએ જયારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી ત્યારે પણ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ કેન્દ્ર સરકારનો મેન્યુઅલ એડ કર્યો છે. બંને જગ્યાએ એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ જો સિઝનનો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ. આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે. અમારું દુઃખ અને દુર્ભાગ્ય.